નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. દેશના મહત્વના સમાચારો પર નજર કરીએ તો ઉત્તરપ્રદેશના રામપુરના પ્રખ્યાત ડુંગરપુર કેસમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઝમ ખાનને સાત વર્ષની જેલની સજા સંભળાવવામાં આવી છે. એમપી એમએલએ કોર્ટે આઝમખાન સહિત ચાર ગુનેગારને સજા સંભળાવી છે. તમામને પાંચ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત કોર્ટે ત્રણ આરોપીઓને નિર્દોષ પણ જાહેર કર્યા છે. સોળ માર્ચે કોર્ટે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો, જેના પર સોમવારે સજા સંભળાવવામાં આવી છે. આ દરમિયાન આઝમખાન વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર રહ્યા હતા. તમને જણાવી દઈએ કે પૂર્વ કેબિનેટ મંત્રી આઝમ ખાનને આ પહેલાં પણ બે વખત સજા થઈ ચૂકી છે. બનાવટી જન્મ પ્રમાણપત્ર કેસમાં રામપુરના એમપી એમએલએ કોર્ટે તેમને સજા સંભળાવી ચૂકી છે. આઝમખાન, તેમની પત્ની ડોક્ટર તનઝીમ ફાતિમા અને પુત્ર અબ્દુલ્લા આઝમને સાત સાત વર્ષની સજા ફટકારવામાં આવી છે, જેમાં ત્રણેયને જેલમાં મોકલી દેવાયા હતા. આગળના સમાચાર જોઈએ તો લોકસભાચૂંટણી પહેલાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સોશિયલમીડિયા પર દેખરેખ રાખવા માટે ખાસ ચૌદ સી વિંગ બનાવી છે. આ સાયબર એક્સપર્ટ ટીમ સોશિયલ મીડિયામાંથી ડીપફેક, ગેરમાર્ગે દોરનારી પોસ્ટ, નકલી વાયરલ મેસેજને દૂર કરશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સોશિયલમીડિયા પર કડક નજર રાખવા માટે એક ખાસ સાયબર વિંગ બનાવી છે, જે લોકસભાચૂંટણી દરમિયાન ફેકકન્ટેન્ટ, ડીપફેક અને ભ્રામક પોસ્ટ પર નજર રાખશે. ગૃહ મંત્રાલયે આ અંગે એક નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. આગળના મોટા સમાચાર જોઈએ તો વ્લાદિમીરપુતિન પાંચમી વખત રશિયાનારાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે. પુતિનના રાષ્ટ્રપતિ બનતા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને અભિનંદન પાઠવ્યા છે. સોશિયલમીડિયા પ્લેટફોર્મ એક્સ પર પીએમ મોદીએ ટ્વીટ કરીને પુતિનને અભિનંદન પાઠવ્યા હતા. પીએમ મોદીએ લખ્યું હતું કે રશિયન ફેડરેશનના પ્રમુખ તરીકે તેમની પુનઃચૂંટણી પર વ્લાદિમીર પુતિનને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા વર્ષોમાં ભારત અને રશિયા વચ્ચે ટાઈમ ટેસ્ટેડ વિશેષ અને વિશેષાધિકૃત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરવા સાથે મળીને કામ કરવા માટે આતુર છીએ. આગળના સમાચાર જોઈએ તો બિહારમાં લોકસભાચૂંટણી માટે એનડીએમાં સીટોની વહેંચણી કરવામાં આવી છે. જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે તે મુજબ ભાજપ સત્તર સીટો પર ચૂંટણી લડશે, જ્યારે જેડીયુ સોળ સીટો પર ચૂંટણી લડશે. ચિરાગ પાસવાનની પાર્ટીને પાંચ સીટ, માંઝીની પાર્ટી હિન્દુસ્તાની આવામ મોરચા હમને એક સીટ અને ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટીને એક સીટ આપવામાં આવી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ચૂંટણી પંચે ઉત્તરપ્રદેશના ગૃહ સચિવ આઈએએસ સંજીવ પ્રસાદને હટાવવાનો આદેશ આપ્યો છે. આઈએએસ સંજીવ પ્રસાદ યોગીના પડછાયા જેવા દેખાતા હતા. લોકસભાચૂંટણી પહેલાં ચૂંટણી પંચે સોમવારે ગુજરાત, ઉત્તરપ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના ગૃહ સચિવોને હટાવવાનો આદેશ આપ્યો છે. આ રાજ્યોમાં મુક્ત, નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીઓ જાળવવાની દિશામાં પંચ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
જો તમે મોબાઈલ યુઝર છો તો તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે એક જુલાઈથી દેશભરમાં નવા નિયમો લાગુ થઈ શકે છે. તેનો હેતુ ઓનલાઈન છેતરપિંડી અને હેકિંગ કરનારાઓને રોકવાનો છે. મોબાઈલ સિમ કાર્ડ માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. Telecom Regulatory Authority of India TRAI દ્વારા પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી દેશભરમાં લાગુ કરવામાં આવશે. ટ્રાયનું કહેવું છે કે નિયમોમાં ફેરફાર કરીને છેતરપિંડીની ઘટનાઓને રોકી શકાય છે. જો કે આના કારણે સામાન્ય યુઝર્સને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નવા નિયમો હેઠળ જે મોબાઈલ વપરાશકર્તાઓએ તાજેતરમાં તેમના સિમ કાર્ડ સ્વેપ કર્યા છે તેઓ તેમના મોબાઈલ નંબરને પોર્ટ કરી શકશે નહીં. તમને જણાવી દઈએ કે સિમ એક્સચેન્જ કરવાને સિમ સ્વેપિંગ કહેવામાં આવે છે. જ્યારે સિમ કાર્ડ ખોવાઈ જાય અથવા તૂટી જાય ત્યારે સિમ સ્વેપિંગ થાય છે. જો આવું થાય તો તમે તમારા ટેલિકોમ ઓપરેટરને તમારા જૂના સિમને નવા સિમ સાથે બદલવા માટે કહી શકો છો. ટ્રાયનું કહેવું છે કે છેતરપિંડીની ઘટનાઓને રોકવા માટે આ પ્રકારનું પગલું લેવામાં આવ્યું છે. નવો નિયમ છેતરપિંડી કરનારાઓને રિપ્લેસ કર્યા પછી તરત જ સિમ સ્વેપિંગ અથવા મોબાઈલ કનેક્શન પોર્ટિંગનો આશરો લેતા અટકાવવા માટે મૂકવામાં આવે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અલ્હાબાદ યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને હોળી રમવા પર પ્રતિબંધ લગાવતી નોટિસ જાહેર કરી છે. તેમજ નોટિસમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જો કોઈ વિદ્યાર્થી યુનિવર્સિટીમાં કોઈપણ પ્રકારની હોળી હંગામો કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થી સંગઠનો આ નોટિસનો વિરોધ કરી રહ્યા છે અને ચોવીસ કલાકમાં પ્રતિબંધ હટાવવાની માંગ કરી છે. કાઉન્સિલના અલ્હાબાદયુનિવર્સિટી યુનિટના પ્રમુખ આલોક ત્રિપાઠી કહે છે કે ભારતીય સંસ્કૃતિની વિશેષ ઓળખ તેના તહેવારો છે. અમે યુનિવર્સિટી દ્વારા લાદવામાં આવેલા આ પ્રતિબંધનો વિરોધ કરીએ છીએ. અલ્હાબાદયુનિવર્સિટી જેવી મહત્વની શૈક્ષણિક સંસ્થામાં હોળીના તહેવાર પર હોળી રમવા પરનો પ્રતિબંધ ક્યારેય સ્વીકારવામાં આવશે નહીં. આલોક ત્રિપાઠીએ હોળીના તહેવાર માટે હોબાળો જેવા શબ્દોનો ઉપયોગ કરવાનો સખ્ત વિરોધ કર્યો છે. આલોક કહે છે કે હોળી જેવા પવિત્ર તહેવારો ભારતીય સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. આ તહેવાર માટે આવા શબ્દોનો ઉપયોગ કરવો યોગ્ય નથી. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ઈરાનની ફૈઝા અને યુપીના મુરાદાબાદના દિવાકર અલગ અલગ ધર્મના છે. આ બંને પહેલાં ઇન્ટરનેટ માધ્યમથી મિત્રો બન્યા હતા. તેમને પછી પ્રેમ થયો. ફૈઝા તેના પિતા સાથે વીસ દિવસના વિઝા પર ભારત આવી છે. અહીં બંનેએ સગાઈ કરી લીધી છે. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે લગ્ન થશે. ફૈઝા અને તેના પિતા મસૂદ પણ અયોધ્યા અને આગ્રા જવાના છે. તેઓ રામ મંદિર અને તાજમહેલ જોઈને જ પોતાના દેશ પરત ફરશે. તમને જણાવી દઈએ કે દિવાકર એક યુટ્યુબર છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે સોમવારે અઢાર માર્ચના રોજ એસબીઆઈને કહ્યું હતું કે તે ઇલેક્ટોરલબોન્ડ સાથે જોડાયેલી દરેક જાણકારી એકવીસ માર્ચ સુધી આપે. સુપ્રીમ કોર્ટે નવા આદેશમાં એ યુનિક બોન્ડ નંબર્સના ખુલાસાનો પણ આદેશ આપ્યો, જેના દ્વારા બોન્ડ ખરીદનાર અને ફંડ મેળવનાર રાજનીતિક પાર્ટીની લિંક જાણી શકાય છે.
સુપ્રીમ કોર્ટે કહ્યું કે એકવીસ માર્ચની સાંજે પાંચ વાગ્યા સુધી એસબીઆઈના ચેરમેન એક એફિડેવિટ પણ દાખલ કરે કે તેમણે બધી જ જાણકારી આપી દીધી છે. સીજેઆઈ ચંદ્રચૂડની બેન્ચે કહ્યું હતું કે એસબીઆઈ જાણકારીઓનો ખુલાસો કરતા સમયે સિલેક્ટિવ બની શકશે નહીં, એના માટે તમે અમારા આદેશની રાહ ન જુઓ. સીજેઆઈએ કહ્યું કે એસબીઆઈ ઈચ્છે છે કે અમે તેમને જણાવીએ કે કઈ માહિતી જાહેર કરવાની છે અને તે માહિતી આપશે. એસબીઆઈના વલણ પરથી એવું લાગી રહ્યું છે કે આ યોગ્ય નથી. બેન્ચે અગિયાર માર્ચના નિર્ણયમાં બેન્ચે એસબીઆઈને બોન્ડ ખરીદીની તારીખ, ખરીદનારનું નામ, શ્રેણીની સંપૂર્ણ વિગતો આપવાનો નિર્દેશ આપ્યો હતો. જો કે એસબીઆઈએ માત્ર બોન્ડ ખરીદનારા અને રોકડ કરાવનારાઓ વિશે જ માહિતી આપી હતી. કયા દાતા દ્વારા કયા રાજકીય પક્ષને કેટલું દાન આપવામાં આવ્યું છે એ ડેટામાં જાહેર કરવામાં આવ્યું નથી. આ યુનિક આલ્ફા ન્યુમેરિક નંબરો દ્વારા ઓળખવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો અજમેરમાં રવિવારે રાત્રે લગભગ એક વાગે Sabarmati Agra Cantt train number બાર હજાર પાંચસો અડતાલીસના એન્જિન અને ચાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. ઘટના સમયે મુસાફરો ગાડીમાં સૂઈ રહ્યા હતા. એકાએક ધડાકો થતાં સમગ્ર ટ્રેનમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જોકે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બીજી તરફ અકસ્માત બાદ છ ટ્રેન રદ કરવામાં આવી છે અને બેના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો શનિવારે સોળ માર્ચના રોજ લોકસભા ચૂંટણીનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. શેડ્યુલ બહાર પાડવાની સાથે ચૂંટણી પંચે મતદારો માટે know your candidates K Y C app પણ લોન્ચ કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કહ્યું કે આ એપથી મતદારોને તેમના વિસ્તારની લોકસભા સીટ પર ચૂંટણી લડી રહેલા ઉમેદવારોના ગુનાહિત રેકોર્ડની માહિતી મળશે. રાજીવ કુમારે એમ પણ કહ્યું કે આ એપથી મતદારો એ પણ જાણી શકશે કે તેમના ઉમેદવારની કેટલી સંપત્તિ છે. એપ્લિકેશનને કેવાયસી ઇસીઆઈ ટાઈપ કરીને ગૂગલ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાય છે. ગૂગલ પ્લે સ્ટોર પર અત્યાર સુધીમાં એક લાખથી વધુ લોકો તેને ડાઉનલોડ કરી ચૂક્યા છે. તેની સાઇઝ માત્ર પાંચ પોઈન્ટ એકાણું એમબી છે. એપ છેલ્લે ઓગણત્રીસ ફેબ્રુઆરીએ અપડેટ કરવામાં આવી હતી.